મિત્રો હાલ રાહુલ ગાંધી ગાંધી સોનિયા સહિત ગુજરાતના તમામ દિગ્ગજ નેતાઓ ગુજરાતના પ્રવાસે છે આ તરફ હવે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન મોદીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે જ્યાં મિત્રો રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સાથે વાતચીત દરમિયાન તેણીએ મોદીને લઈને એવું નિવેદન આપ્યું કે સાંભળીને લોકોની આંખો ગઈ હતી મિત્રો ઘટના ચાલો આપણે વિસ્તારથી જાણીએ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા એક લાઈક જરૂર જો મિત્રો છેલ્લા ચાર પાંચ દિવસથી કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે ત્યારે રાહુલ ગાંધીની મુલાકાતે જ્યારે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન સાથે થઈ તો બંને વચ્ચે ઘણી બધી વાતચીત થઈ હતી રાહુલ ગાંધીએ તેમને ઘણા બધા સવાલો પૂછ્યા હતા જેનો જવાબ જશોદાબેને નિડરતાપૂર્વક આપ્યો હતો સૌથી પહેલાં રાહુલ ગાંધીએ જશોદાબેનને પૂછ્યું હતું કે શું તમે હજુ પણ કાયદાકીય રીતે નરેન્દ્ર મોદીના પત્ની છો તો જવાબ આપતા તેમણે કહ્યું હતું કે લોકો જ્યારે પણ તેમનું નામ લે છે ત્યારે મારો ઉલ્લેખ ક્યાંક ને ક્યાંક જરૂર કરે છે પછી ભલે તે ભૂતકાળમાં આવે જો હું તેની પત્ની ન હોત તો શું તમે મારી સાથે વાતચીત કરવા અહીં આવશો ફરી તેમણે પૂછવામાં આવ્યું હતું કે તમે વાર લગ્ન કેમ ના કર્યા તો જવાબમાં તેમણે કહ્યું હતું કે આ અનુભવ પછી મને લાગતું નથી કે હું ફરીથી લગ્ન કરવા ઈચ્છું છું મારું દિલ પણ માનતું નથી ત્રીજો સવાલ આટલા વર્ષોમાં મોદીએ તમને પત્નીનો દરજ્જો ન આપ્યો એનું તમને ખરાબ લાગતું નથી જવાબ ના મને બિલકુલ ખરાબ લાગતું નથી કારણ કે હું જાણું છું કે તેઓ નસીબને ખરાબ સમયના કારણે આવું કરી રહ્યા છે આ સંજોગોમાં તેઓને આવી વાતો કરવી પડે છે અને જૂઠું પણ બોલવું પડે છે મને મારી પરિસ્થિતિ પર કોઈ વાંધો નથી ફરી તેમને પૂછવામાં આવ્યું હતું કે શું તમે આ સંબંધોનો બહુ જ અનુભવો છો ખાસ કરીને ત્યારે જ્યારે મીડિયા તમારા સંબંધો વિશે પ્રશ્નો કરે છે શું તમને આ લો પ્રોફાઇલ રાખવાની સૂચના આપવામાં આવી છે જવાબ અમે ક્યારેય એકબીજાના સંપર્કમાં નથી રહ્યા અમે છૂટા પડ્યા ત્યારે બધું સારું હતું કારણ કે અમારી વચ્ચે ક્યારેય ઝઘડો થયો નથી ત્રણ વર્ષમાં અમે માત્ર ત્રણ મહિના માટે જ સાથે રહ્યા છીએ અલગ થયાના સમયથી આજ સુધી અમારી વચ્ચે કોઈ વાતચીત થઈ નથી સવાલ શું મોદી સાહેબે તમને ક્યારેય કહ્યું છે કે તે તમને છોડી રહ્યા છે અથવા તો લગ્નનો અંત આવી રહ્યો છે જવાબ તેમણે મને એક વખત કહ્યું હતું કે મારે દેશમાં ફરવું છે અને જ્યાં મારું મન થશે ત્યાં હું જતો રહીશ તું મારી પાછળ આવીને શું કરીશ હું તેના પરિવાર સાથે રહેવા વડનગર આવી ત્યારે તેણે કહ્યું હતું કે તારી ઉંમર હજુ ઓછી છે છતાં પણ તું સાસરે કેમ આવી તારે ભણવામાં ધ્યાન આપવું જોઈએ જોકે ઘણી વખત હું મારા સાસરીયાના ઘરે ગઈ ત્યારે તે ત્યાં ન હતા અને ત્યાં આવવાનું હંમેશા માટે બંધ કરી દીધું હતું તેઓ આરએસએસના શાખામાં ઘણો સમય વિતાવતા હતા તેથી મેં થોડા સમય પછી ત્યાં જવાનું બંધ કર્યું અને મારા પિતાના ઘરે રહેવા લાગી મિત્રો તમે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન વિશે શું કહેવા માંગો છો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો લોકોને દેખાડો ધન્યવાદ